છેલ્લા કેટલાક સમયમાં વેન્ટિલેટર અને બાયપેપ જેવા શબ્દો વારંવાર સાંભળ્યા છે, ખરું ને? ખાસ કરીને મહામારી દરમિયાન તો આ મશીનો ઘણા લોકો માટે જીવનરક્ષક સાબિત થયા. પણ શું આપણે ખરેખર જાણીએ છીએ કે આ બંને મશીનો બરાબર શું કામ કરે છે અને એમાં શું તફાવત છે? ચલો, આજે આ જટિલ લાગતા વિષયને એકદમ સરળ રીતે સમજીએ.
કોઈપણ ટેકનિકલ વિગતોમાં ઊંડા ઉતરીએ એ પહેલાં એક ક્ષણ માટે આ મૂળભૂત પ્રશ્ન પર વિચારીએ. જુઓ, શ્વાસ લેવો એ આપણા જીવનની સૌથી સહજ ક્રિયા છે. આપણે એના વિશે વિચારતા પણ નથી. પણ કલ્પના કરો કે જ્યારે એ જ પ્રક્રિયા મુશ્કેલ બની જાય ત્યારે શરીરને મદદની જરૂર પડે છે.
તો આ મશીનોની જરૂર ક્યારે પડે છે? જ્યારે કોઈને રેસ્પિરેટરી ફેલ્યોર થાય ત્યારે. સરળ શબ્દોમાં કહીએ તો જાણે શરીરના એન્જિનને પૂરતી હવા જ નથી મળી રહી. ફેફસા પોતાનું કામ બરાબર નથી કરી શકતા અને બસ એ જ સમયે ટેકનોલોજીની મદદ લેવી પડે છે.
તો ચાલો જોઈએ કે આજના આ વિશ્લેષણમાં આપણે કયા મુદ્દાઓ પર વાત કરીશું. આપણે શ્વસન સહાયની જરૂરિયાતથી શરૂ કરીને આ મશીનોના પ્રકાર, દર્દીનો અનુભવ કેવો હોય છે, એના જોખમો શું છે અને હા, અંતે સારવાર અંગેના નિર્ણયોનું શું મહત્વ છે એ બધું જ જાણીશું.
તો સવાલ એ છે કે શ્વસન સહાયની જરૂર ખરેખર ક્યારે પડે છે? વેલ, ન્યુમોનિયા જેવી ગંભીર બીમારીઓ હોય, એઆરડીએસ જેવી ક્રિટિકલ કન્ડિશન હોય કે પછી કોઈ મોટી સર્જરી પછી, જ્યારે શરીર પહેલેથી જ નબળું હોય અને ફેફસા પર વધુ પડતું દબાણ હોય. આવા સમયે આ મશીનો શરીરને સાજા થવા માટે જરૂરી સમય અને ટેકો પૂરો પાડે છે.
હવે વાત કરીએ આજના બે મુખ્ય ખેલાડીઓની, વેન્ટિલેટર અને બાયપેપ મશીન. બંનેનો હેતુ તો એક જ છે, શ્વાસમાં મદદ કરવાનો. પણ એમને કામ કરવાની રીત, એમનો અભિગમ એકબીજાથી તદ્દન અલગ છે.
આ બંને વચ્ચેનો સૌથી મોટો અને મુખ્ય તફાવત આ જ છે. બીપેપ મશીન એક સપોર્ટર જેવું છે. એ ત્યારે મદદ કરે છે જ્યારે વ્યક્તિ જાતે શ્વાસ તો લઈ રહી હોય, પણ તેને થોડા સપોર્ટની, થોડા ધક્કાની જરૂર હોય. જાણે કોઈ સાયકલ શીખતી વખતે પાછળથી ટેકો આપે, બસ એના જેવું. જ્યારે વેન્ટિલેટર એ તો ડ્રાઇવિંગ સીટ પર બેસીને શ્વાસ લેવાની આખી પ્રક્રિયા જ પોતાના હાથમાં લઈ લે છે.
ચાલો આ ટેબલ પર નજર કરીએ, એનાથી વાત વધુ સ્પષ્ટ થશે. જુઓ, વેન્ટિલેટર શ્વાસ લેવાની ક્રિયા સંપૂર્ણપણે સંભાળી લેશે અને તે ઇન્વેઝિવ, એટલે કે ગળામાં ટ્યુબ નાખીને પણ વાપરી શકાય છે. આનો ઉપયોગ મોટાભાગે આઈસીયુમાં એકદમ ગંભીર પરિસ્થિતિઓમાં થાય છે. બીજી બાજુ બીપેપ હંમેશા માસ્ક દ્વારા જ વપરાય છે અને તે સીઓપીડી કે સ્લીપ એપનિયા જેવી લાંબા ગાળાની બીમારીઓ માટે ઘરે પણ વાપરી શકાય છે.
સારું, મશીનોની ટેકનિકલ વાતો તો થઈ ગઈ, પણ જે વ્યક્તિ એ મશીન પર છે એમના માટે આ અનુભવ કેવો હોય છે? આ કોઈ સાદી ટ્રીટમેન્ટ નથી, પણ એક ખૂબ જ તીવ્ર શારીરિક અને માનસિક અનુભવ છે.
વિચારો, સૌથી પહેલી અને સૌથી મોટી અસર શું થાય? અવાજ જતો રહે છે. હા, ગળામાં શ્વાસ નળી હોવાને કારણે બોલવું બિલકુલ શક્ય નથી બનતું. વાતચીત કરવા માટે લખવાનો કે પછી ઈશારાનો સહારો લેવો પડે છે. એ જ રીતે મોઢેથી કશું જ ખાઈ પી શકાતું નથી. શરીરને જરૂરી પોષણ પહોંચાડવા માટે નાક દ્વારા એક ખાસ ટ્યુબનો ઉપયોગ કરવામાં આવે છે, જેને ફીડિંગ ટ્યુબ કહેવાય છે. હવે વિચારો કે ગળામાં સતત એક ટ્યુબ હોય, કેટલું અસહજ લાગે, બરાબર ને? આ અગવડતા ઓછી કરવા અને દર્દીને આરામ આપવા માટે ઘણીવાર ઘેનની દવાઓ આપવામાં આવે છે. આનાથી શરીર મશીન સાથે સંઘર્ષ નથી કરતું અને શાંત રહે છે. પણ એક વાત યાદ રાખવા જેવી છે, આટલી તકલીફમાં પણ દર્દી ક્યારેય એકલો નથી હોતો. જેવો કે આ ચિત્રમાં દેખાય છે, આઈસીયુમાં ડોક્ટરો અને નર્સોની એક આખી ટીમ 24 કલાક દર્દીના ધબકારા, ઓક્સિજન લેવલ અને બ્લડ પ્રેશર પર સતત નજર રાખતી હોય છે.
વેન્ટિલેટર જીવન બચાવે છે, એમાં કોઈ જ શંકા નથી. પણ આપણે સિક્કાની બીજી બાજુ પણ જોવી જોઈએ, અને એ છે એની સાથે જોડાયેલા જોખમો અને પડકારો.
તમને જાણીને કદાચ નવાઈ લાગશે, પણ આ કોઈ બહુ રેર પ્રોસિજર નથી. આંકડા જુઓ, આઈસીયુમાં દાખલ થતા લગભગ 40થી 60% લોકોને કોઈને કોઈ તબક્કે વેન્ટિલેટરની જરૂર પડે છે, એટલે કે લગભગ અડધા લોકોને. તો એક તરફ હકીકત એ છે કે આ એક એવી ટેકનોલોજી છે જે શરીરને ગંભીર બીમારી સામે લડવા અને સાજા થવા માટે એક તક આપે છે. એ ખરેખર એક જીવનરક્ષક સાધન છે. પણ એની સાથે જ આ કડવી વાસ્તવિકતા પણ જોડાયેલી છે. સફળતાની કોઈ ગેરંટી નથી. ખાસ કરીને કોવિડ-19 જેવી ગંભીર બીમારીમાં તો આપણે જોયું કે વેન્ટિલેટર પર ગયેલા દર્દીઓમાંથી બચવાનો દર લગભગ 50% જ રહ્યો હતો. આ સિવાય બીજા પણ કેટલાક મોટા જોખમો છે, જેમ કે સૌથી સામાન્ય છે વેન્ટિલેટર એસોસિએટેડ ન્યુમોનિયા. આનો મતલબ શું? મતલબ કે વેન્ટિલેટર પર હોવાને કારણે જ ફેફસામાં એક નવો ચેપ લાગી જાય. આ સિવાય હવાના દબાણથી ફેફસાને નુકસાન થવાનો, સ્નાયુઓ નબળા પડવાનો અને ઘેનની દવાઓને કારણે મતિભ્રમ જેવી સમસ્યાઓ થવાનો પણ ભય રહે છે. હવે આવે છે સૌથી મોટો પડાવ, મશીનમાંથી બહાર આવવું. આ પ્રક્રિયાને વીનિંગ કહેવામાં આવે છે. અને તમને જાણીને નવાઈ લાગશે, પણ વેન્ટિલેટર પર જેટલો પણ સમય જાય છે ને, એમાંથી લગભગ અડધો અડધો સમય તો આ મશીનમાંથી બહાર આવવાની પ્રક્રિયામાં જ જતો રહે છે.
તો આ પ્રક્રિયા કેવી રીતે કામ કરે છે? એ સ્ટેપ બાય સ્ટેપ થાય છે. સૌથી પહેલાં તો ડૉક્ટર્સ ચેક કરે છે કે જે મૂળ બીમારી હતી એ હવે કાબૂમાં છે કે નહીં. પછી ઘેનની દવાઓ ધીમે ધીમે ઓછી કરાય છે અને પછી આવે છે final test, spontaneous breathing trial, જ્યાં દર્દી જાતે શ્વાસ લેવાનો પ્રયાસ કરે છે. જો આ ટેસ્ટ પાસ થઈ જાય તો ટ્યુબ કાઢી નાખવામાં આવે છે. પણ લગભગ ત્રીજા ભાગના દર્દીઓ માટે આ પ્રક્રિયા મુશ્કેલ બની જાય છે. કેમ? કારણ કે લાંબો સમય મશીનની મદદથી શ્વાસ લીધા પછી જે આપણા શ્વાસ લેવાના સ્નાયુઓ હોય છે એ એકદમ નબળા પડી જાય છે. આ સિવાય હૃદયની તકલીફ કે લાંબી બીમારીની માનસિક અસરો પણ આ પ્રક્રિયાને અઘરી બનાવી શકે છે.
આ બધી વાત જાણ્યા પછી એક બહુ જ અગત્યનો મુદ્દો સામે આવે છે: નિર્ણય લેવાનો અધિકાર. ગંભીર પરિસ્થિતિમાં સારવાર અંગેના નિર્ણયો કોણ લેશે? અને અહીં દર્દીના અધિકાર અને પસંદગીની વાત ખૂબ જ મહત્વની બની જાય છે.
આના માટે જ એક વસ્તુ છે જેને કહેવાય છે એડવાન્સ ડિરેક્ટિવ. આ શું છે? સરળ ભાષામાં, આ ભવિષ્ય માટે રેકોર્ડ કરેલો વ્યક્તિનો પોતાનો અવાજ છે. આ એક લેખિત દસ્તાવેજ છે જે એ ખાતરી કરે છે કે જો કોઈ વ્યક્તિ ક્યારે પોતાના માટે બોલી ન શકે તો પણ સારવાર અંગેના નિર્ણયો તેની પોતાની ઈચ્છાઓ અને મૂલ્યો મુજબ જ લેવામાં આવે.
અને અંતે, આ આખી ચર્ચા આપણને કેટલાક ઊંડા સવાલો પર વિચાર કરવા મજબૂર કરે છે. જીવનને ખરેખર શું અર્થ આપે છે? જીવનની ગુણવત્તા વિશેના દરેકના વિચારો અલગ અલગ હોય છે. કઈ સારવાર સ્વીકાર્ય છે અને કઈ નહીં તે ખૂબ જ વ્યક્તિગત નિર્ણય છે. આ વિશે અગાઉથી વિચારવું અને પોતાના પ્રિયજનો સાથે સ્પષ્ટપણે વાત કરવી એ કદાચ સૌથી મહત્વપૂર્ણ છે.